આમ તો આદમ અને ઈવના આ ધરતી પરના અસ્તિત્વ જેટલો જ આ નારીનો વિષય સર્જન જૂનો અને પાર ન પામી શકાય એટલો ગહન છે. લક્ષ્મણ પિંગલશીભાઈ ગઢવી નોંધે એમ, પેય પુરાણું ઘી નવું, ઘર સુલક્ષણી નાર, પર કર તુરી પલાણવો, સદભાગી સંસાર. આજ નારી માટે કહેવાય, નારી તું નારાયણી, ભૂનો તું પર ભાર, સર્જી ન હોત જો શામળે તો ચાલત કેમ સંસાર. આ નારી કે જેના માટે કહેવાય કે આ તારે પણ છે અને મારે પણ છે. તો પછી ચારણ સ્ત્રીની તો વાત કેમ થઈ શકે? ચારણ સ્ત્રીના શીલના અનેક દાખલા ઇતિહાસમાં નજરે પડે. એકવાર મનથી વરી ચૂકેલી ચારણ એક ભવમાં બે ભવ નથી કરતી. એક કિસ્સો તો ખૂબ જાણીતો, સરદારની બજારે ઘી વેચવા આવેલી ચારણ બાળા જીવણી ઉપર ત્યાંના બાકર શેખે કુદૃષ્ટિ કરી સોળ વર્ષની સુકોમળ ચારણ કન્યા વિફરીને સિંહણી રૂપ બની ગઈ. માંઢ મેઢી ઉપર ચડી ત્યાંથી બાકર શેઠને નીચે પછાડ્યો, એના ગળાને નળટીએ બેહી એને મારી નાખ્યો. પછી પોતાના દેહ ઉપર એવા દુષ્ટ માણસની નજર પડવાથી દેહ અપવિત્ર થયું જાણી ત્યાં સરદારમાં જ દેહ પાડ્યો. આવા તો કેટલાય કિસ્સાઓ ચારણ આઈઓના છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આવા જ એક શીલવંત માલુબાઈની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને બાપલભાઈ ગઢવીએ શબ્દરૂપ આપેલ છે. ભાઈઓ ભાઈઓમાં કજિયા તોફાનથી કંટાળીને ગીરમાં વરસ વરસવા આવેલા રામદેવ ગીરમાં રોકાઈ જાય. એને સોરઠની ધરતીની માયા લાગી. કાજળના પહાડના કટકા જેવી પાંત્રીસેક ભેહું, દેવલોકમાંથી ઉતરી હોય એવી એક કપિલા ગાય, ઊંટને પડખે ઊભો રાખો તો ઊંટ બોતડું લાગે એવો ગજાળો એક ઘોડો, બે માણસ, પોતે અને એક ગોવાળ. ગોવાળનું નામ ખીમો, પણ માણસો એને ખીમો ખુરાટ કહીને બોલાવતા. રામદેવને રોકાતો જોઈને નેસવાસીઓ ખૂબ ખુશ થયા. રામદેવનો રોટલો ને માલુબાઈની નમણાઈ આખાય પંથકમાં વખણાય છે. પાણી ભરીને આવતી હોય, માથે બેહેલની ગોળી, ઉપર ગાગઈ ને કાખમાં હાંડો લઈને કેડીએ નીકળે ત્યારે નેહડાની બાયું મલુબાઈને માથે ઓળ ઘોળ થઈ જાય. વરસ દિવસના વસવાટમાં રામદેવે એક દિવસ પણ મહેમાન વિના રોટલો નથી ખાધો. પાંચ દસ મહેમાન તો હોય જ. ગીર પંથકમાં એની કીર્તિના ફોરા છૂટી ગયા. એક દિવસ પેલ વેતરી વોડકી વિયાણી ને વાછરુને ધાવ દેતી નહોતી. પૂરાઈ થઈને જોકમાં ધમધમાટી બોલાવવા માંડી ત્યારે માલુબાઈએ રામદેવને બોલાવવા માણસ મોકલ્યો. ડાયરો તો વાતુને હિલોળે ચડેલો, આ મજા મેલીને રામદેવ ઊભો નહોતો થાતો. એક વખત, બે વખત અને ત્રીજી વખત બોલાવતા કટાણું મોઢું કરીને રામદેવ આવ્યો. માલુબાઈએ બોઘરુંને શેળાયું અંબાયું, પણ વોડકી નોંજણું વાળવા નહોતી દેતી, એટલે માલુબાઈએ વોડકીનો કાન થોભી રાખ્યો. એક હાથે ખંજવાળીને જરાક હખરી પાડી. રામદેવે કીધું કે બરાબર કાન કચકચાવીને થોભી રાખજે, હું વાસરુના મોઢામાં આંચળ દઈને ખીરવું નીંદોવી લઉં.
લાંબો હાથ કરતા વોડકી રામદેવને માથેથી ઠેકીને ગઈ. રામદેવ ખીજાઈને બોલ્યો, અરે તારું હારું થાય, કાન મૂકી દીધો. પણ ઊંચું ઉપાડી જોવે ત્યાં તો કાન તો માલુબાઈના હાથમાં અને વોડકીને લોહીની પડનાળ હાલી જાય. આ જોઈને રામદેવ તો છરી ગયો. વાત સાંભળીને નેહડાના માણસો ભેળા થઈ ગયા ને પોરસી ઉઠ્યા કે વાહ માલુબાઈ વાહ, આને પેટે અવતરે ને ઈ આપ જવીના કડા ભેગા કરે ને એવો અવતરે. પણ આ વાતનો વહ વહો માલુબાઈને રયાત કરે. હજી એનો ખોળો ખાલી. બાજુના ઝૂંપડામાં બાળકોની બાળલીલા જોઈને માલુબાઈ ઊંડો નિસાસો નાખતી માતાજીને વિનવે કે છાશું ફેરીને ઊભી રહી, માખણનો માંગનાર દ્યોને રન્ના દે, વાંજ્યા મેણા માતા દોહલ્યા. સુખમાં પડતો રામદેવ ડાયરા મલ થાતો જાય. ગોવાળ ખીમો ધોડી ધોડીને કામ કરે. માલને દોવા, વલોવા, પારુને પાવા ક્યાંય રામદેવનો ખપ પડવા દેતો નથી. ખીમાને જોઈને નેહના જુવાનિયાઓ ઠોળ કરે કે રામદેવભાઈને તો ભૂત પ્રસન્ન થયો. આ માણસે ભૂતની જેમ રાત દિવસ એકધારું કામ કરી કરીને રામદેવનું મન જીતી લીધું ને માલુબાઈને જીતવાની વેતરણમાં પડ્યો. એની અપચળી આંખ્યું થીર થાતી નહીં. ખીમાની નરપલાઈથી માલુબાઈને ભારે અણગમો આવી ગયો, પણ રજા દઈ દે તો ધણી ડાયરામલ, માણસની તાણ અને માલનો હામટો જખીરો, આને કારણે મૂંગે મોઢે બધું નભાવે જાય. પેટના દીકરાની જેમ ખવરાવે પીવરાવે છતાં હારે મોઢે બોલાવતી નહીં. એક દિવસ માલ દોઈને માંદણે હાંકી મૂકી અને ખીમો રોટલો ખાવા બેઠો. માલુબાઈએ તો રોટલા ઉપર માખણ નાખ્યું, દૂધની તાહળી ભરી દીધી. એક એમ બીજી અને એમ ત્રીજી તાહળીએ તો ખીમો માલુબાઈના મોઢાની સામે જોઈને કે, તમે મારા ઉપર આટલો હેઠ ઠાલવશો એવી તો મને ધારણાય નહોતી. આજે તમારા અંતરનો ઉમળકો જોઈને મારો તો હરખ માતો નહીં. ખીમાની મૂર્ખાઈ ઉપર માલુબાઈને દયા આવી, પણ ખીમો સમજ્યો નહીં. એટલે માલુબાઈ કે, આમાં હરખાવા જેવું કાંઈ નહીં. દૂધના બોગરામાં દેડકું પડી ગયું તું, ઉકળે નાખી દેવા કરતા માણસને મોઢે જાય ઈમાં શું ખોટું? ખીમો ભોઠો પડી ગયો ને ભાગ્યો. રામદેવની પાસે જઈને રજા માગી કે મારે હવે નથી રહેવું. રામદેવે ઘણો સમજાવ્યો છતાં ન માન્યો. ખીમાની અનેહાઈ જોઈને રામદેવે કોચવાતે મને રજા આપી. ખીમો માલુબાઈની પાસે ગયો. ઈ કે કે હવે આ બધું હાચવજો, હું જાઉં છું. તમોને માણસનું પારખું નથી. મેં તો પોતાનું ગણીને રાત દિવસ તનતોડ મહેનત કરી, છતાં તમે મારી સામે હસતે મોઢે વાતય ન કરી. માલુબાઈ કે, ખીમડા, મરકીને આ મોઢા તણી દૂજે દાખવ્યું નાય, દાંત દાંતણીએ દેખ્યા રેખું દેખી રામદેવ. દાંત કાઢીને વાત કરવાની મને ટેવ નથી. આવી કાલી વાત કોઈ દિવસ મારી પાસે ન કરતો. મોઢું બગાડીને ત્રાસી નજરે જોતો ખીમો કહેતો ગયો કે ઠીક, હવે કામ પડે ને તે દી વાત.
અમલ હાટે આ કડો કેમ ખાધો નહીં કંત, ગુડા ગળવા લાગ્યા ને દેખણ લાગ્યા દંત. રામદેવનું ખાંડું રાનમાં રેઢું ચરે, હાંજ પડે હાવજ બે માલ ઓછા કરે. ખાંડું પાખું થાતું જાય. દુજાણામાં ઝાખપ આવી અને કુદરત રૂઠી તે માલમાં શીતળા તાટકી અને ભલભલા માલધારીઓને ગોઠણ ભર કરી દીધા. રવાયું છાપરાને માથે ચડી ગઈ અને અછત આવી. રામદેવ રોગે ઘેરાણા, દોઢ ભાર અફીણે કેફ નથી આવતો. શીતળાના રોગમાંથી રડ્યો ખીડ્યો માલ ઉગારવા માલધારી નોખા નોખા પડીને હાલતા થયા. રામદેવને ફેરવાય એવી સ્થિતિ નહીં જ. ભયંકર રોગમાં રીબાઈ. ઘોર જંગલમાં એક જ ઝૂંપડું નિરાધાર થઈ ગયું. ખાટલામાં પડ્યો પડ્યો રામદેવ ડંખે. માલુબાઈ એના મોઢા સામે જોઈને ઝૂરે. આશાની ઇમારત ભાંગીને ભૂક્કો થઈ ગઈ અને મનના મનોરથ મનમાં ધમાઈ ગયા. જંગલમાં ભેરા સર રાયચું આ બે માનવી વિતાવી રહ્યા. રામદેવ આજકાલનો મહેમાન. માલુબાઈ મૂંઝાઈને ગડકલું વળી ગઈ. ઊંચે આભ ને હેઠે ધરતી, કોઈનો આધાર નથી એ વાત સાંભળીને એક મધરાતે ખીમો આવ્યો. ડૂબતાને તરણું મળે એમ રામદેવ ખુશ થયો. કાલે માલુબાઈનું હું થાહે એવા ઊંડા વિચારમાં મૂંઝાતા માનવીને જરાક ચેતન આવ્યું. મળું બેઠું થાય એમ રામદેવ ખાટલામાંથી બેઠો છો. આંખમાં જાજળી આવી ગયા ને બોલ્યો, માલુ આમ આવ. ખીમા ભાઈ, આ માલુ, આ પાંચ માલ અને આ ઝૂંપડું તને ભળાવુસ. સાંભળતા તો માલુબાઈનું હૈયું હાથ નોયરું. હા હા હા, એમ ન બોલો, કાલે માતાજી હવ હારાવાના કરશે. માલુબાઈએ કોચવાતા કોચવાતા રામદેવને અચેતાઈથી છૂટેલો પરસેવો લૂછી અને પથારીમાં હુવડાવી દીધો. માલુબાઈનું દયામણું મોઢું જોઈને ખીમો ધરપત દેતો હોય એમ બોલ્યો, પણ માલુબાઈને તો ઈ વેણ અંગારા જેવા ચંપાણેલા. માર્ગી સાધુની મંડળીએ મંજીરાનો તાલ બાંધ્યો હોય એમ તમરા બોલી રહ્યા. ભોણિયું ગાજતું હોય એમ હાવજના ગળાનો અવાજ ગોરંભી રહ્યો. ભાંગતી રાતના આરાધની ટીપ ઉપડે એમ શિયાળિયાની લાળી સંભળાય. હબશીના મોઢા જેવી રાત જેમીત અને હાથો હાથ ન હુજે એવું ઘાટું અંધારું કે હોયનો ઘા કરો તો અધરો અધરો ખૂતી જાય એવી મેઘલી રાતે ઝૂંપડીમાં ઝાંખો ઝાંખો દીવો બળી રહ્યો અને ધરતી ખોતરાતી માલુબાઈ બેઠી. નમતી હાંજ જેવી નમણી માલુબાઈના કરમાઈ ગયેલા રૂપ જોતો જોતો ખીમો શેખ ચલ્લી જેવા અનેક વિચારો કરીને મનમાં રાજી થાય. માલુબાઈ ઊભી થઈને ઝૂંપડાની બહાર નીકળી. ખીમો વાહે આવીને ઊભો રહ્યો, પણ વાત કરવાની હિંમત થતી નહોતી. એમાં આકાશમાંથી તારો ખર્યો અને ખરતા તારાના તેજ સામે બેય જોઈ રહ્યા. હે રામ, એમ કહીને ખીમાને વાત કરવાનો મોકો મળ્યો. માલુબાઈ, આ તારાની જેમ તારો ચાંદલો કાલ ખરતો ભાળુસ. માલુબાઈ વીજળી પડી હોય એમ આંચકો ખાઈને બોલી, ભગવાન કોર વંકો થાય તો ચાંદલો ખેરી શકે, પણ શિયળ ખેરવવાનું તો ભગવાનનોય ગજુ નહીં ખીમા. મારે માથે રામદેવની લાખેણી લોબડી, એની હોડ સોહલી નહીં બળીને ખાખ થઈ જઈશ.
રાખ તો થાશે રામદેવની, ઠીક કહું છું, માની જા. આ કંકુવર્ણી કાયા શીદને રાખમાં રગદોળસ. ખીમે બાજી હાથમાંથી જાતા જોઈને બોલતા તો બોલ્યો, પણ માલુબાઈએ ચંડીના રૂપ ધારણ કર્યા. ધોમચક થઈને અંગ કાપવા લાગ્યા. ખીમડા, તું નમું તો હાબો નમે, ઝાડ હમુળા જાય, પૈણાને જો પાતરું તો સૂરજ તુખડો થાય. કાળમુખા, ફરીથી વહરા વેણ ઉચાર્યા ને તો. પણ માલુબાઈના હસી ધારા તેજ ખીમાથી જીરવાણા નહીં. અંધારામાં અલોપ થઈ ગયો અને માલુબાઈએ રામદેવના ખાટલા પાસે બેહી અને સતને શમાવતા રાત વિતાવી. સવારના પોરમાં સોમનાથથી સતાધાર જાતો કોઈ જોગંદર ઝૂંપડે આવીને ઊભો રહ્યો. માલુબાઈએ જય સિયારામ કહી અને ખોળો પાથર્યો, પગે લાગી. સંતની નજર ઝૂંપડામાં પડતા જર પાંજર દેહવાળા રામદેવને ભાળ્યો. આ દુખી બેલડીને જોઈને સાધુ રોકાઈ ગયા. ગીરના જંગલમાંથી ઔષધિઓ ગોતી ગોતીને રામદેવને બેઠો કર્યો. દીવાના દિવેલ પુરાય એમ રામદેવના શરીરમાં નવી તાજગી આવી. દિવસ વળ્યો. રામદેવ શરીરથી તો નિરોગી થયો, પણ એના વ્યસનોય છૂટ્યા. ડાયરામાં રામદેવ ખાંડુની હારે માંડ્યો ધરતી ખૂંદવા. કુદરતને કરવું તે એક બાજુથી હારા વરહ, મેઘરાજાની મેર ને માલમાં હવા આવ્યો. રામદેવને આંગણે ગાયો ભેંસુના ટોળા જામ્યા ને બે વરહમાં તો રામદેવ માલધારીઓમાં મોટો ગણાતો થઈ ગયો. નેહડાની બાયુમાં છણભણ છણભણ વાતો થવા માંડી કે મલુબાઈને તો હારા દી રહ્યા. પૂરા દિવસે દીકરાના પાડની દીકરી જન્મી ને વાંજિયામણું ભાંગ્યું. બારોટ આવ્યા, વાત માંડી અને દુહો આવતા માલુબાઈ ઝબકી ગઈ. ત્યારે દીકરી હીરબાઈ માના ખોળે મીઠી નીંદર લેતી હતી. વાત સાંભળી અને હુવાની તૈયારી કરતા રામદેવે મહેમાન માટે વધારાની ધડકલી આપજો એમ કીધું. તયે માલુબાઈના કાનમાં શબ્દો ગાજતા હતા કે સતી શિયળને ભોરિંગણી, શુરાના શરણાર્થ, કૃપણ ધન મૂછ કેસરી, મુવે જાય પર હાથ. આવી હતી એ શીલવંતી નારીઓ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.